નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવાના છે રાજુલા થી દ્વારકા જતી બસમાં એક વૃદ્ધ મહિલા સાથે બનેલી ઘટના. રાજુલા નજીકનું નાનું ગામ, સાપરાવાળા મકાનો અને સાંજ પડતા જ ગામમાંથી ઉઠતો ધુમાડો. એ ગામમાં રહેતી હતી કાંતાબા, સાઠ વર્ષની એક વૃદ્ધ માતા. સફેદ વાળ, કાળા ચશ્મા અને આંખોમાં એક અજાણી ચમક. વર્ષો પહેલા પતિના અવસાન પછી દીકરા રમેશભાઈ અને વહુ સાથે એ જ ઘરમાં એક ખૂણામાં પોતાનું જીવન વિતાવી રહી હતી. કાંતાબાનું આખું જીવન ઘર અને વહુ દીકરાની ફરજમાં વીતી ગયું હતું. સવારે ઉઠીને ચૂલો સળગાવવો, રોટલી વણવી અને પછી બેસીને શ્રી કૃષ્ણનો જાપ કરવો, એ જ એના જીવનનો ધ્યેય. પણ મનમાં એક અધૂરી ઈચ્છા વર્ષોથી હતી, હે દ્વારકાધીશ, એક વાર તારા દ્વારકામાં આવીને તારા દર્શન કરી લઉં, પછી જીવનમાં ભલે કશું ન રહે. દરરોજ તે મનમાં વિચારતી, હું હવે ઉંમરથી નબળી થઈ રહી છું, ક્યારે આંખો બંધ થઈ જશે ખબર નહીં. મારી આત્મા પણ તો તરસી રહી છે તારા દર્શન માટે, હે નાથ. એક દિવસ બપોરે, જ્યારે ઘરમાં બધા બપોર ભોજન કરીને આરામ કરવા ગયા હતા, કાંતાબા ધીમેથી દિવાલ પાસેની નાની લોખંડની તિજોરી ખોલે છે. વર્ષોથી બચાવેલા થોડાક રૂપિયા, કુલ પાંચસો રૂપિયા. એણે એ રૂપિયા ધીમેથી કપડામાં લપેટી રાખ્યા. એક ખૂણામાં પડેલી એક નાની સોનાની વીંટી, જે પતિએ લગ્ન વખતે પહેરાવી હતી, એ પણ એણે જ કપડામાં મૂકી દીધી. એ તે વખતે એની આંખોમાં અજીબ આત્મવિશ્વાસ હતો. હવે હું રોકાઈ નથી શકતી. જો દીકરાને કહું તો એ મને જવા નહીં દે. એ રાત્રે જ્યારે બધા સૂઈ ગયા, કાંતાબાએ માથું નીચે મૂકી નીચે મૂકી આંખો બંધ કરી. સપનામાં એણે જોયું કે શ્રીકૃષ્ણ દ્વારકાનાથ પોતે આવીને કહે છે, માતા, આવજે, તારા માટે દ્વાર દ્વારકાના દ્વાર ખુલી ગયા છે. આ સપનાએ એને અંદરથી ધ્રુજાવી મૂકી. સવારે ઉઠતા જ એણે નક્કી કરી લીધું, આજે જ નીકળી જાઉં છું, ચાહે કંઈ ન કંઈ પણ થાય. સવારે સૂર્ય ઉગ્યો. ઘરમાં દીકરો અને વહુ રોજની જેમ કામમાં લાગ્યા. કાંતાબા ધીમેથી નાનું થેલું તૈયાર કરે છે. તેમાં કપડાનો એક જોડો, પાણીની બોટલ, રોટલી અને એ બચાવેલા પૈસા. થેલો ખંભા પર મૂકી તે દિવાલ પાસે ઊભી રહીને એક વાર આખું ઘર જુએ છે. આંખમાં આંસુ આવી જાય છે. મારા દીકરા, તું ક્યારે સમજશે કે હું ફરવા નહીં, પરમાત્માના દર્શન કરવા જઈ રહી છું. એણે બારી પાસે રાખેલો ભગવાન શ્રી કૃષ્ણનો ફોટો ઉઠાવ્યો, માથું ટેકાવ્યું અને હૃદયમાં મંત્ર બોલ્યો, હે નાથ, મારી યાત્રા તારી છત્રછાયામાં પૂરી કરજે. ગામના રસ્તે ધીમે ધીમે ચાલતી કાંતાબા, હાથમાં લાકડી, ખંભા પર થેલો. રસ્તે કોઈ પણ એને જુએ તો પૂછે, કાંતાબા, ક્યાં જશો? એ હસીને કહે, દ્વારકા.
મારા નાથને મળવા. લોકો આશ્ચર્ય કરે છે, એકલી જઈ રહી છે? હા, ભગવાન છે તે મારી સાથે. રસ્તે ચાલતા ચાલતા એને ગામની સીમા પાર કરી. રાજુલા બસ સ્ટેશન દેખાય છે. બપોરના દસ વાગી ચૂક્યા હતા. બસ સ્ટેશન પર લોકોની ભીડ ભીડ કોઈ રાજકોટ જવા, કોઈ જામનગર જવા, કોઈ દ્વારકા જવા. એને બોર્ડ જોયું, રાજુલા થી દ્વારકા જીએસઆરટીસી બસ અગિયાર અગિયાર એએમ. એની આંખોમાં આનંદ ચમક્યો. બસ હજુ આવી જ ન હતી. એ સ્ટેશનની બેન્ચ પર બેસી ગઈ. પાસેની દુકાનમાં ચા વાળો બોલ્યો, માતા, ચા લેશો? ના બેટા, મારે ભગવાનનું નામ લેવું છે. એણે થેલો ખોલ્યો. અંદરથી એક નાની પુડી કાઢી. તેમાં રોટલીના બે ટુકડા અને ગોળનો ટુકડો. એને ધીમેથી ખાધું અને પાણી પીધું. એ તે દરમિયાન બસનો અવાજ આવ્યો, દ્વારકા, દ્વારકા. ધીમે બસ, સીધી બસ. લોકો દોડ્યા. કાંતાબા ધીમેથી લાકડી સહારે ઊભી થઈ અને બસ તરફ વધે છે. કંડક્ટર એક યુવાન, પાંત્રીસ વર્ષનો રાજેશ પટેલ. ગોરા રંગનો, સ્મિત ભરેલો ચહેરો. એને માજીને જોયા અને તરત મદદ કરી, માતા, ધીમેથી ચડો, સાવધાન. આભાર બેટા. માજી બસમાં ચડી ગયા. અંદર બેઠેલા મુસાફરો એને જોયા. કંડક્ટર પૂછે છે, માતા, ક્યાં ક્યાં સુધી ટિકિટ લખી દઉં? બેટા, દ્વારકા સુધી. વાહ, ભગવાનના દર્શન કરવા જઈ રહ્યા છો? હા બેટા, વર્ષોથી મનની ઈચ્છા હતી. રાજેશે સ્મિત કરીને કહ્યું, આજે તો તમારી ઈચ્છા પૂરી થઈ જશે. માતા, તમે ખૂબ ભાગ્યશાળી છો. એને આગળની સીટમાં બેસાડી દીધા, જ્યાં હવા સરસ આવતી હતી. કાંતાબા બારી પાસે બેઠી હાથમાં જપમાળા લઈને હરે કૃષ્ણ હરે કૃષ્ણ બોલતી રહી. બસ ધીમે ધીમે હાઈવે પર ચડે છે. બારીની બહાર ખેતરો, ઝાડો, નાના ગામડાં અને રસ્તે દોડતા બાળકો દેખાય છે. કાંતાબા એ બધું જોઈને આનંદ અનુભવે છે. એના મનમાં વિચાર આવે છે કે આ દુનિયા એટલી સુંદર છે, ભગવાને કેટલી કૃપા કરી છે. પાછળ બેઠેલા કેટલાક મુસાફરો વાતો કરતા હતા, કોઈ વેપારની, કોઈ રાજનીતિની, પરંતુ કાંતાબાનું મન માત્ર દ્વારકા અને ભગવાનમાં હતું. કંડક્ટર રાજેશે ટિકિટ આપતો જાય છે, પરંતુ વચ્ચે વચ્ચે માજી પાસે આવીને પૂછે, માતા, બધું સારું છે ને? હા બેટા, તું બહુ સારો છે. રાજેશના મનમાં પણ એ વૃદ્ધ માતા જોઈને એક અજાણ્યો લગાવ ઉપજે છે. તેને લાગ્યું કે જો મારી પોતાની મા જેવી છે. બસ અંદાજે સો કિલોમીટર ચાલીને એક નાની હોટલ પાસે રોકાય છે. કંડક્ટર કહે છે, બધા મુસાફરો, પંદર મિનિટનો વિરામ, ચા નાસ્તો કરી લો. બધા નીચે ઉતરે છે. કાંતાબા પણ ધીમેથી ઊભી થાય છે. એને બારી પાસેનો થેલો સીટ પર જ મૂક્યો અને બહાર ઉતરી ગઈ.
હોટલ પાસે ચાની સુગંધ ફેલાઈ રહી હતી. મુસાફરો ગરમ પાતરા, ભજીયા, ચા લઈ બેઠા હતા. માજી પણ વિચારે છે કે હું પણ એક ચા લઈ લઉં. પછી મનમાં વિચારે, ના, આ પૈસા તો ભગવાન માટે રાખવા છે. એ જ સમયે કંડક્ટર રાજેશ એને બોલાવે, માતા, આવો, ચા મારી તરફથી. માજી હસે છે, બેટા, ભગવાન ભગવાન તને સુખ આપે. એણે ચા પીધી. રાજેશ પણ સાદર વાત સાદર વાત કરે. એ દરમિયાન બસની અંદર પાસ પાછળ બેઠેલો એક મુસાફર દિલીપભાઈ આંખો ઇધર ઉધર ફરાવે છે. બસમાં કોઈ નથી. એની નજર કાંતાબાના થેલા પર પડે છે. એની અંદર લોભ જગે છે. લાગે છે કે પૈસા હશે. એ ધીમેથી ઉઠે છે. આસપાસ કોઈ જોયું નહીં હોય એની ખાતરી કરે છે અને એ થેલો પોતાના બેગમાં મૂકી દે છે. બધા મુસાફરો ચા પીધા પછી પાછા બસમાં ચડે છે. માજી પણ ધીમેથી ચડી જાય ચડી આવે છે. જ્યાં એ સીટ પર બેઠે છે ત્યાં એ જોઈને ચોંકી જાય છે, અરે, મારો થેલો ક્યાં ગયો? એના હાથ પગ ઠંડા થઈ જાય છે. આંખો ડરી જાય છે. બેટા, મારો થેલો, મારી બચત, મારી વીંટી, કંઈ નથી. રાજેશ તરત દોડી આવે છે. માતા, શાંત રહો. ક્યાં રાખ્યો હતો? અહીં આ સીટ પર જ હતો. બસમાં બધા મુસાફરોની વચ્ચે ગભરા ગભરાટ ફેલાય છે. રાજેશ બધા મુસાફરોને કહે છે, કોઈએ ભૂલથી ઉઠાવી લીધી હશે, કૃપા કરીને જોઈ લો. બધા પોતાની બેગ ખોલે છે, પણ થેલો મળતો નથી. કાંતાબાની આંખોમાં આંસુ વહે છે. એ બેઠા છે. એ બોલે છે, હે કૃષ્ણ, તારા દર્શન માટે નીકળી હતી અને મારું બધું ખોવાઈ ગયું. બસના બસના વાતાવરણમાં શાંતિ છવાઈ જાય છે. કંડક્ટર રાજેશનું મન દુઃખી થઈ જાય છે. આ વૃદ્ધ માતા કેટલી નિર્દોષ છે. એને ખ્યાલ છે કે કોઈ મુસાફરોએ જ થેલો લીધો છે, પણ હવે સીધું કંઈ બોલી શકતો નથી. એ ધીમેથી માજીની બાજુમાં બે બાજુ બાજુમાં બેસી જાય છે અને કહે છે, માતા, ચિંતા ના કરો. ભગવાન છે ને, એ પાછું આપશે. તમે રડશો નહીં. માજી આંખમાં આંસુ લઈ કહે, મારું કશું જ નથી બેટા, એ વીંટી મારા પતિની યાદ હતી. રાજેશનું મન ભરી આવે છે. એણે પોતાના ખિસ્સામાંથી બ સો રૂપિયા કાઢ્યા અને માજીના હાથમાં મૂકે છે. માતા, આ લો, દ્વારકાના દર્શન કરવા માટે રાખજો. માનો કે તમારો દીકરો આપી રહ્યો છે. માજી એક ક્ષણ એ એને જુએ છે, પછી કહે છે, હે કૃષ્ણ, તું રાજેશના રૂપમાં આવ્યો છે શું? બસ આગળ વધે છે, પરંતુ આ ઘટના બસના દરેક મુસાફરોને વિચારમાં મૂકી દે છે. કોઈ બોલતું નથી. ફક્ત બસનો એન્જિનનો અવાજ, માજીના ધીમે શ્વાસ સંભળાય છે. દ્વારકાની યાત્રા તો હજી શરૂ થઈ હતી, પણ કાંતાબાના મનમાં એ પહેલેથી જ કસોટી આવી ગઈ હતી. શું એનો ખોવાયેલો થેલો પાછો મળશે. હે ભગવાન પોતે તેની મદદ કરશે. બસ ફરી હાઈવે પર દોડવા લાગી. સૂર્ય માથા પર ચડી ગયો હતો અને રસ્તાની ધૂળ બારીમાંથી અંદર આવતી હતી. બધા મુસાફરો પોતપોતાના વિચારોમાં ડૂબેલા. કાંતાબા બારી તરફ જોઈને નિરાશ નજરે કહે છે, હે નાથ, મારું મન તો તારા દર્શન માટે નીકળ્યું હતું, પણ કદાચ મારી પરીક્ષા લઈ રહ્યો છે. રાજેશ એને ધીમેથી સમજાવે છે, માતા, રડશો નહીં. હું તમારી મદદ કરીશ. કદાચ કોઈ ભૂલથી લઈ ગયો હશે. બસ પહોંચી ગયા પછી બધું ઠીક થઈ જશે. પણ એની અંદર કંઈક ઉથલપાથલ થઈ રહ્યું હતું. એના મનમાં વારંવાર એ જ વિચાર, કોણે એવું કામ કર્યું હશે? મુસાફરોમાં સૌ સામાન્ય લાગે છે, પરંતુ એક એક માણસ, એ દિલીપભાઈ, એની નજર પહેલાથી જ અજીબ હતી. રાજેશ ધીમેથી પાછળ જાય છે. બસ ધીમે ચાલી રહી છે. એ દિલીપભાઈ પાસે પહોંચે છે. બાપુ, તમારું બધું સારું છે ને? હા હા, કેમ? દિલીપભાઈ થોડી અસ્વસ્થતા બતાવે છે. ના, એમ જ પૂછ્યું. પેલા એક થેલો ખોવાઈ ગયો છે. તમે જોયું હતું કંઈ? ના સાહેબ, મેં તો કંઈ જોયું જ નહીં. એ બોલતા બોલતા આંખો ફરાવે છે. રાજેશને ખ્યાલ આવી જાય છે કે કંઈક ગડબડ છે, પણ મુસાફરો સામે કંઈ કહી શક્યો નહીં. એ ફક્ત માથું હલાવે છે અને પાછો આગળ આવે છે. બસ બસમાં શાંતિ છે. કાંતાબા માથામાં જપમાળા લઈને મંત્ર બોલે છે, હે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે. એના હોઠ પર સૂકા છે, પણ મન અડગ છે, મારું કંઈ જ નથી ગયું. ભગવાન બધું જોશે. બપોર બાદ બસ એક નાના ગામની હોટલ પાસે ફરી રોકાય છે. મુસાફરોને જમવાનું કહેવામાં આવે છે. માજીને કંઈ ભૂખ નથી, પણ રાજેશ એને કહે છે, માતા, થોડું ખાઈ લો. લાંબી યાત્રા છે. બેટા, તું પણ ખા. તું આખો દિવસ દોડતો હોય છે. બંને એક જ ટેબલ પર બેઠા. રાજેશે બે થાળી મંગાવી, એક માજી સામે મૂકી. માજીના ચહેરા પર મમતા દેખાય છે. તું બહુ સારો છો ને બેટા, ભગવાન તને ખુશ રાખે. રાજેશ હળવે સ્મિત કરે છે. એને મનમાં લાગે છે કે આ વૃદ્ધ માતા એના પોતાના ઘર જેવી લાગે છે. એણે વિચાર્યું, મારે આ માજીને દ્વારકા સુધી સુરક્ષિત પહોંચાડવી જ છે. એની આંખોમાં ખુશી જોઈને જ મારું મન શાંત થશે. જમ્યા પછી બસ ફરી દોડવા લાગી. બારીની બહાર પવન વધતો ગયો. દૂર ક્યાંથી ક્યાંકથી દરિયાની હળવી સુગંધ આવતી હતી. દ્વારકા હવે વધુ દૂર નહોતું, પરંતુ રાજેશના મનમાં શંકા સ્પષ્ટ બની રહી હતી. એણે વિચાર્યું, જો કોઈ થેલો ચોર્યો હોય તો? બસમાંથી ઉતરતા પહેલા એ કોઈ રીતે ભગવાનો પ્રયાસ કરશે. એ માટે એણે ડ્રાઈવરને ધીમેથી કહ્યું, "મણિભાઈ, આગળના સ્ટોપ પર બસ રોકવી નથી, સીધા દ્વારકા જવું છે, બરાબર રાજેશ?" બસ સતત દોડતી રહી. મુસાફરો થાકી ગયા, પણ માજીના ચહેરા પર શાંતિ હતી. એ બોલી, "હે નાથ, તું મને ખાલી હાથ ન છોડજે." સાંજ પડતી હતી. આકાશમાં ગુલાબી થઈ રહ્યું હતું. બસ હવે દ્વારકા શહેરની નજીક આવી ગઈ હતી. અચાનક રાજેશને પાછળથી કંઈક અવાજ આવ્યો. થોડા મુસાફરો બોલતા હતા, "એ માણસ બેગ ખોલે છે." રાજેશ તરત જ પાછળ દોડ્યો. દિલીપભાઈ પોતાના બેગમાં કંઈક છુપાવવાની કોશિશ કરી રહ્યા હતા. "બાપુ, શું કરો છો?" રાજેશે કડક સ્વરે પૂછ્યું. "કંઈ નહીં, મારો જ બેગ છે, બેગ બતાવો." દિલીપભાઈ ગભરાઈ ગયા. "ના, કેમ બતાવું? મારી વસ્તુ છે." બાકી મુસાફરો પણ હવે ધ્યાન આપે છે. એક સ્ત્રી બોલે છે, "હા હા, બસમાં એ બાજુ બેઠા હતા જ્યાં થેલો ખોવાયો હતો." બધાની નજર એની ઉપર. દિલીપભાઈના ચહેરા ચહેરો પીળો પડી ગયો. રાજેશે ધીમેથી પણ મજબૂત અવાજમાં કહ્યું, "બાપુ, જો તમારું કશું જ નથી તો પછી શું ડર?" તે બોલતા જ દિલીપભાઈનો હાથ કંપવા લાગ્યો. રાજેશે બેગ ખોલ્યો. અંદર કપડાં અને નીચે એક નાનો વાદળી રંગનો થેલો. માજી એ થેલો જોઈને ઉઠી ગઈ, "અરે, એ તો મારો જ છે!" બધા મુસાફરો આશ્ચર્યચકિત. દિલીપભાઈના હોઠ કંપી રહ્યા હતા. એ બોલ્યા, "માફ કરજો સાહેબ, લોભ આવી ગયો હતો. મેં વિચાર્યું કે ખાલી હશે, પણ પછી ડરી ગયો હતો." માજી ધીમેથી આગળ આવી. એના આંખોમાં આંસુ, પણ ગુસ્સો નહીં. એણે હાથ આગળ કરીને કહ્યું, "બેટા, હું તને માફ કરું છું. કદાચ તારા હાથથી ભગવાને મારી પરીક્ષા લીધી હતી." બધા મુસાફરો ચૂપ થઈ ગયા. રાજેશે થેલો માજીને આપ્યો. એણે ખોલીને જોયું. અંદર એ જ પાંચસો રૂપિયા અને એ સોનાની વીંટી. અને માજીએ એ જ વીંટી હાથમાં પહેરી, આંખોમાંથી આંસુ વહેતા કહ્યું, "હે કૃષ્ણ, તેં મારી પાસે બધું પાછું મોકલી દીધું." રાજેશના ચહેરા પર હળવું સ્મિત હતું. એને લાગ્યું કે આ માત્ર ચોરી પકડીની ઘટના નહોતી, આ તો માનવતાનો ચમત્કાર હતો. દિલીપભાઈ પણ રડવા લાગ્યા, "માતા, મને માફ કરજો. મારી આંખે પાપ જોયું. હવે કદી આવું નહીં કરું." માજી એની માથે હાથ ફેરવે છે, "બેટા, જો તું ખરેખર પસ્તાયો છે, તો ભગવાન તને પણ માફ કરશે." બધા મુસાફરો તાળીઓ પાડે છે. વાતાવરણ ભાવનાથી ભરાઈ જાય છે. બસ હવે દ્વારકા શહેરના પ્રવેશદ્વાર પાસે આવી પહોંચી છે. દૂરથી મંદિરોના ઘંટડાનો અવાજ સંભળાય છે. માજીની આંખોમાં આંસુ, હોઠ પર સ્મિત. એ કહે છે, હે.
એ કહે છે કે બેટા રાજેશ, હવે મને લાગે છે કે ભગવાન પોતે જ આ બસમાં બેઠા છે. રાજેશ કહે છે, માતા, આજે હું પણ માનું છું કે ભગવાન ક્યાંય દૂર મંદિરમાં નથી, એ તો એવા દિલોમાં વસે છે કે જે સચ્ચાઈ અને દયા રાખે છે. બસ દ્વારકા સ્ટેશન પર અટકી જાય છે. બધા મુસાફરો ઊભા થઈ જાય છે. માજી ધીમેથી ઊભી થાય છે, હાથ જોડીને દ્વારકાના નામ લે છે, જય દ્વારકાધીશ. એના ચહેરા પર એક જ તેજ દેખાય છે, જાણે વર્ષોની તરસ હવે સંતોષાઈ ગઈ હોય. માજી ઉતર્યા, પગ ધોઈને દ્વારકાના મંદિર ચડ્યા, હાથ જોડીને બોલ્યા, પ્રભુ, હવે મને કશું જ જોઈએ, મને ફક્ત એ જ આશીર્વાદ આપજે કે દરેક વૃદ્ધને કંડક્ટર જેવા સારા માણસો મળે. કંડક્ટર દૂરથી જોઈ રહ્યો હતો. માજીના ચહેરા પર એક દિવ્ય શાંતિ હતી, જાણે જીવનભરની યાત્રા પૂર્ણ થઈ હોય. બસ પાછી જવા લાગી અને કંડક્ટરના દિલમાં એક અવાજ ગુંજ્યો, ક્યારેક જોઈને મંદિર લઈ જવું એ સૌ સૌથી મોટી સેવા હોય છે. માજી દ્વારકાના દર્શન કર્યા પછી મંદિરમાં એક ખૂણે શાંતિથી બેઠા હતા. આંખોમાં આંસુ, પણ મનમાં અદ્ભુત શાંતિ. એમને લાગ્યું કે જીવનનો હેતુ આજે પૂર્ણ થયો. કંડક્ટર પણ મંદિરે આવ્યો. બંને વચ્ચે એક નાનો સંવાદ થઈ ગયો. માજી બોલ્યા, બેટા, તું માત્ર ટિકિટ લેતો કંડક્ટર નથી, તું તો ભગવાને મોકલેલો માણસ છે. આજના યુગમાં લોકો પૈસા માટે જીવતા હોય છે, પણ તું માનવતા માટે જીવતો રહ્યો. કંડક્ટર નમ્રતાથી બોલ્યો, માજી, તમારા આશીર્વાદ જ મારી કમાણી છે. ત્યાં જ માજીના ફોનમાં દીકરાનો મેસેજ આવ્યો, માં, તમે સાચું કર્યું, હું ખોટો હતો. આવતીકાલે હું દ્વારકા આવી તમને લઈ જઈશ. માજી સ્મિત કર્યા. જુઓ, ક્યારેક ભગવાન સુધી પહોંચવા બસનો એક સફર પૂરતો હોય છે, જીવનની અધૂરી અધૂરી જાપ છે. કંડક્ટર માજીને બસમાં ચડાવી પોતાના હાથ જોડ્યા અને બોલ્યા, દ્વારકાધીશ આપના જેવી માતાઓને લાંબુ આયુષ્ય આપે. બસ ધીમે ધીમે આગળ ચાલી. માજી ખિડકીમાંથી સમુદ્ર જોયા કરતા હતા. હવે એમને કોઈ અફસોસ નહોતો, કારણ કે દ્વારકાધીશે એમને સાચી સંપત્તિ બતાવી હતી: વિશ્વાસ, ભક્તિ અને સારા માણસો. પણ વિશ્વાસ, માનવતા, વિશ્વાસ અને એક કંડક્ટરની સેવા ભાવના પર આધારિત હૃદયસ્પર્શી વાર્તા છે. મિત્રો, આ વાર્તા સત્ય આધારિત કાલ્પનિક રચના કરવામાં આવી છે. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, ગમે તો લાઈક કરજો. આભાર મિત્રો.